આ મારી ચામુંડા.
નવું વર્ષ હતું ને શેતરમાં હારું નવરું પરાય નહીં. અત્યારે તો એના ઘેર જ હે. અત્યારે તો મળવા જવું પડશે એમને હારું. ત્યાં ભૂદર.
અરે આવો આવો ગફુલજી આવો.
એવું કરવું હતા?
અરે બહુ દાડા ખાયા તમે તો.
ત્યાં મળવા આવ્યો તો.
આવો આવો. અને ચમ રાતે એટલે?
ત્યાં દાડા ચો ટાઈમ મળે ખેતરમાં એ.
મારે ટાઈમ મળતો નહીં આતા તો હું.
તો મુકો પેલા મળ્યા દે, મારા ભૂદરના જોડે તો મળવા જવું જ પડે.
હા, કોમ એવું હોય તો ટાઈમ જ નહીં મળતો. આ ઝાડ વઢા એક બાજુ ડોગે
મારે ફોને ચાલુ હતું.
એટલે આવે ને હું આવે તો તમારે મળવા જવાનું હતું મારા આજે.
તો હું બધા મળવા જ આવ્યો, ભેગો થવા જ આવ્યો હતો.
હા, રાતે જ બધા ભેગા થાય એટલે હું રાતે જ જવા દઈશ શાંતિ.
તે પેલો મળવા નહીં જવું?
જઈએ અમારે બેહો તો ખરા એટલે આપડે.
ચાલ ચાલ કરી ગયો.
સમય કોની વારી ને આ તો હજુ તમારે થઈ નહીં ડોગે?
ડોગેરમાં. શું થઈ ગયો?
એટલે અમારે તો થઈ ગયા હતા ડોગેર. હું વાઢીએ નાખી હું.
નહીં થઈ મારા તો. લેટ વાઈ હતી ભાઈ.
હા, એવું.
તાન.
હા, રેડો તાર જઈએ તાર મળતા પેલા એમને.
પેલો મળતા ના ભાઈ કે મળવા ના હારે બે જણા.
હવ પેલા ગફુલ યાર, પેલો ધુરો મંગો, એ બધા મળતા લેડો,
બધા બધાને જવું પડે, કાકા ના ભત્રીજા. હેલો.
બધા મળતા આજ તો રાતે હો ને હેડો.
મીઠાઈ બીઠાઈ ખાવી છે?
મીઠાઈ તો મીઠાઈ આપડે ખાવાની, એરા લઈને આવો.
એ હાલે. એ પછી એમના હે નહીં મીઠાઈ.
એમના જવાનું તો એરા લઈને આવો.
પછી એમના નહીં હોય.
નહીં હોય જોઈએ તો આપડે એરા ખવડાવો તો આપડે ખવડાવવાની, આપડે એકલ લાઈન
જોઈએ તો ખરા, હાલો. હાલો ખરી હાલો. હું આઈ લઈ જઈ અહીં ઘેર હો, એને ખવડાવો તો.
લઈ જજો.
હા.
હવે હેડો. એ ગફુલજી, ખોટું ના કરી એક વાત કહું, તમારે મીઠાઈ ખવડાવી નહીં હોય ને, આપડે ઉતાવળ હતી ને એટલે પાઈ.
હમ. કહી દો. ખાવી દીધું ખરી, પણ તમે હેડ એટલે પછી મેં ના કીધું.
પણ આપડે અહીંયા જઈને ઘરે મોઢું કરી લઈએ ને, આપડે મીઠાઈ ખાઈ લઈએ.
ખવડાવે યાર.
તારે ખવડાવે તો તમે ના ખવડાવો, એમના ઘેર જઈએ ને આપણને ના ખવડાવો.
મને લાગતું નહીં કે મીઠાઈ હે હમણાં તો.
હે તો મંગાવીએ એમને તો પા મંગાવે છે તો જોઈએ ચાખીએ મીઠાઈ.
ખાઈએ જ ખરા, કેવી જોઈએ ખરા મીઠાઈ.
એ રામ રામ.
એ રોમ રોમ આવો.
આવો આવો, રામ રામ.
રામ રામ.
મજા ના?
હા હા, મજા મજા.
હા,
બેહો.
ધુરાજી જોઈએ
એ આવા ચેન્નઈ કીધું, ફોન કરી હું એટલે આખો દાડો નીકળી જો, પણ તમારે હું આ ઊંચો નેચો તો આવે છે ને. મુકું પેલા દૂરો પેલો એ આવે, મંગો આવે, એ એમાં બેહી શાંતિ.
ચોકન જીવાના.
એ આવું આવું ફોન કરે, હું એ કે આવું આવું કરો.
પણ તારા નહીં દેખાય આ તો.
બરાબર.
દાડા તો દેખાય નહીં, રાતે દેખાતા નહીં. નહીં
એ રે એમનું ઠેકવાનું એવું હોય યાર, એટલે
હા.
હા
જા ગળી મોટું કરો.
ઓહો હો, મીઠાઈ તો જબરી હલે. બાકી હો.
જા ખાવ ના.
ના ના ભાઈ.
દાડો આટલું નહીં ખાતા રે, આટલું ખાતા નહીં. ખાવ ખાવ.
ના ના, ખાલી નહીં.
ના ભાઈ,
હા, એટલે શરદી ના થઈ જાય ભાઈ. થોક થોક.
ના તો વખો પડી જાય ભાઈ, શરદી થઈ જાય તો.
વાત સાચી છે હો.
ચાલ.
હા,
બીજા આવે ને એમને ખવડાવજો બા. પેલા શંભુરિયો નહીં, શંભુરિયો
હા, એ તો મારો હું નહીં બોલતો યાર.
ચમ હું થયું બા?
છે નહીં, 100 મહિના નહીં બોલતો.
હા,
ઓહો, એટલે જ હું ઊંચો નેચો થઈ આમ જો તેમ જો કે હારે રહ્યા છે એટલે હું જોઈ રહ્યો હતો.
એમને મળવા જવાનું, અમે જઈએ અમે પછી કઈ.
આખું બેસતું હોય જતું રહ્યું, કોઈને મળવા જો નહીં. કોમમાં કોમમાં તો મારું ઘરે સીતા મને ભય નહીં ડેકું બેકું, પણ મળે ઉપર એ કાળા હાપ હતો આટલામાં. મારો એનો તહેવાર એને મળવા તો જવું પડે બધાને, મળે ઉપર નહીં. આખા દાડો ખેતરમાં કોમમાં મેર જ નહીં આવે. હજી ખેતરમાં રહું એક તો બહુ બત્તી બંધ થઈ જાય. ચાલુ ચાલુ ડોગર વાઢેલી પડી છે, તો આઈ ના જાય કોઈ. મળે ઉપર રોમ રોમ તો કરીએ ઉપર ને તને. એ તો છૂટી નહીં ને? ના ના નહીં છૂટી. ગાય ગાજે ઉપર રોમ ઉતરો ના આવે લે ગન ઉતરો જ નહીં ને? ના ના નહીં નહીં કૂતરો નહીં. બત્તી બંધ કરી દઈ ભાઈ. ચાલુ બંધ ચાલુ બંધ થાય બત્તી તો. એ ભૂદર ના ગફુલ ને બધા તમે તઈ આવી ગયા લે.
એ વાસમાં કોણ હલે બસ્તી નાખે ના
એ તમે આવી બે ગયા
દેખાતું નહીં કોણ?
ના દેખાયો ને
તમે?
આવી બે ગયા.
હા, એમનો વાઘ આવ્યો.
તે હું તમારે ઘેર જઈને આવી યાર.
હા હા,
હું હા
અમારું ખબર તમે આવવાના, અમે ઘેર જ ના રહ્યા.
અરે અમાર ખેતરમાં રહું એટલે યાર.
મંગા આય.
હા રોમ રોમ
હા, રામ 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 રામ.
રોમ રોમ.
રોમ રોમ
રામ રામ, મજામાં?
બધા બધા નવ હોય કમ્પ્લીટ છે યાર.
કેવું થયું નવું વરસ?
પણ ડોકે
કમ્પ્લીટ? આખો દારો નીકળી જાય તમને કમ્પ્લીટ થયું. આમાં અત્યારે યાદ આવ્યો હું
એ તો આ ખરો ને ડોકે જ હોય છે તમે યાર.
એટલે આ પણ ડોગેરમાં આજ પડતા દારો હતો તો મેલું તો છે.
તો પરતદાર હતો પેલા હતા, આજે દૂર નાખી.
તો વરસાદ આવે પલળી ના જાય પાહું.
અરે આ અંધાર હતું
આજ તો સોટા પડ્યા તા, અમે કોમ
એ વાત સાચી. બે બે લે
આ
પતાવી દીધું આજ તો.
હા હા હા, હું ભૂલ બેસી ગયો કે મને તો એવું લાગ્યું.
ખેતરમાં આવ્યો આ હું નીકળ્યો તો અમે તો આ ડોકે ચૂકતા હતા.
હા
બે હા થઈ હું તો ઉભો છું.
હા, ખા બે હો
તારા માટે તો એક બોમ્બે હલવો મંગાવી દઉં.
ડાયાબિટીસ થઈ યાર. હવે આ ખાવી પડે ને તહેવાર દાડો ખાવી પડે.
અરે આવું નહીં કહેવાનું.
ખાઈ પડ્યો.
થોડીક થોડીક ચાલે યાર.
એટલે આટલું નહીં ખબર
એટલે હું બહુ ઘરે દેખાતો યાર, ડાયાબિટીસ થઈ જાય. બહુ ઘરે દેખાતો હું.
કે હું પગ કાપી નાખો તો આવું વાંધો તારો.
ના ના એક પાવાનું
આ મોયરા વાળી લાવ્યો છું.
જબરી ઘરી હો
પછી મોડે મીઠાઈ લે, મીઠાઈ કીધું ગુણ, મીઠાઈ કીધું ગુણ.
યાર. ઘરી ઘરી
લે નવા વર્ષમાં ને મેં એટલા મીઠું બધું આમ ગરીબ બધે જ ખાવા મળે.
બધા અમુક જગ્યાએ જતો નતો બે ત્રણ જગ્યાએ, એટલે રાતે કોઈ મળતા હું બધાને.
અમે એટલે જ રાતે આયા, દાડે તો કોમ એટલું હતું તે પછી ચોહી આવી અમે.
તમે ઘેર જતો હું તો તમે ઘેર નતા, પછી અહીં આવ્યો.
હા, અમે આ ગફુલજી આજે અમે પછી હેડે એક ના આયા ભાઈ.
અમે એક આવ્યો પેલો બોલો.
સારું કર્યું.
12 મહિને ત્યાં મળવું પડે ભાઈ બધા.
મળું પડે, મળું પડે.
મળવું પડે.
તો અમે આખો દારો કાઢી નાખ્યો તો.
કોમમાં કોમમાં હું કરી તને
તારા આજે
હા, મારે એક બાજુ ઝાડ વાઢવાનું ચાલુ જ છે મારે તો.
વાત તો અંદર તો કહું તાર દોગે પડે.
ઓવે, એટલે જ ને.
લઈ લેવી પડે ડોકે.
કાલે તો આવું આવું કરતો હતો.
હા,
કાલે તો વરસાદ આવું આવું કરતો હતો.
તાન નક્કી ના કેવા વાતનું.
તાન. હા,
મંગાજી, કાલ ટેટા બેટા ભોર્યા તા?
બોલો ને કપૂરજી, શું કયો? ફોન ને ટેટા તો દિવાળી ટેટા ફોડવાના જ હોય તાન.
તાન મજા આની બૂમ બૂમ બોલવાની મજા નહીં આવતી.
તાન
અમે તો પેલો ટેટો લાયા પેલો આમ આટલો ઊંચો નહીં આવ્યો,
કયો ટેટો? લે હવે લે, એનું આમ તો મને નહીં આવડતું પણ.
પેલો અડધા જેમ ફૂટો પેલો લાયા તા.
હા, અડધોથી ફૂટ્યો
કાન
નવું નવું તો નહીં આકાશ બોમ્બ ના,
એવું ના હોય.
આમ તો જબરું હોય, મને યાદ નહીં આવે. ટેટો ભોરે પણ,
ડબલ ધમાકા કહેવાય ને.
હા,
ઓવે, ડબલ ધમાકા કહેવાય.
ટેટો ભોરે પણ નોમ જ યાદ નહીં રહ્યું.
જે ટેટા ફોડે ફોડે એટલે ભાઈ દિવાળી મને પડે.
તો હું બે હજુ તો ચા બા બનાવ રહીએ,
ના, હજુ મળવા જવું પેલો.
તમારો
હું કહું તો હે ને, અમે
ખાવાનું બનાવું, ખાવાનું બનાવી દઈએ.
કાકા ભત્રીજા ની જઈને આવીએ બેહીન.
મારા આ બોલિયા એમ નહીં તો પણ એ મને 100 મહિના બોલતો જ નહીં રહ્યો.
એને નહીં બોલતો પાવ,
ને ત્યારનો 100 મહિના એક જમીનનું કકરા કરી યાર, બોલતો જ નહીં મને બોલે.
નહીં બોલતો એટલે બધા આવું થાય બરાબર, કાકરા રાખા આવું થાય.
જમીન દખલ આવું
હા, એવું જ થાય, સાચી વાત.
એટલે પણ હું એને ચેવું રાખવું ખબર હે? એ જબરું રાખતો તો પણ એ યાર એકલો બે જ નહીં થતો. શું કરવાનું કયો?
તહેવાર તો જવું પડે પણ નહીં.
જવું પડે.
એ મારે જવું પણ એ બોલાવો ને બોલો ને જઈને શું કરવાનું કે
ના, સાચી વાત. બોલાવે આપણે જેમ બોલાવે તો ખાલી કોઈ જવા જ નહીં કેમ ભાઈ.
ગમે નહીં આપણે જવાનું.
આ મંકાજી, તમારે આવું હો?
ના, તમે જતા, હું આવું.
તમે નિરાશ કરી દીધો યાર મને એની વાત કરી નહીં યાર. મને યાર હારું બહુ મન થાય ના જવાનું, પણ શું કરું? હમ હમ તો
તમે મળતા આઈએ તમે.
આપડે મળતા અમે તને જઈને અમે બે જણા, મેં ગફુલ બે જતા આઈએ.
તમે જતા, હું તો આવું અમને. હા, હું તો ના, હું ધુરે મેં બેહીએ અમે.
તમે નહીં આવું? હા, તમે મળતા આઈએ.
હા હા, ધુરાજી ચેન્નાઈ બોલતા નહીં તમે તો?
બોલો ને. ને આ દિવાળી દાડા કહેવાના દાડ તો ખબરે ને, આ દિવાળી બેસતા વાળા ભાઈ તો ખબરે ને યાર, ના ખબરે પણ યાર એ એક જમીનના કકરા દેખાય છે કે આ શું કરે
તહેવાર તો આપણે યાર ભાઈ તો આપણે બધા આવું થાય. તમારે એકલા નહીં, બારી ચાકી એવું જમીના કકડા ડખા ડખો થાય બધા.
એમ નહીં. પણ લે હું એમ નહીં કહેતો,
ઉભરે મોર બે પેલા ફાવતું નહીં બે યાર.
હું વાય ખાઉં યા, હું વાય ખાઉં, હું તો એને એમ કહું કે હું તને આડે તું કશું કરે નહીં, તું ચોક જવું તો જા. પણ એને કે ના, મારા આરી આખી મારે જ જોઈએ કે તારા ના તું આવે જ નહીં કે ભાગમાં, મને એમ કે.
એવું કે અમારે તો અમારા ભાઈ ભાઈ ડખો એમાં એવું કરીએ તાર
ઓહો, એટલે યાર એવું નહીં કહેતો હું, પણ જમીન દખલ ના ભાગવા.
જમીન ટકા ના પાકવાનું હોય.
હું એને એમ કીધું આમાં હું ને આમાં મને બોલે ને જો તો હું એમ કહું કે તું વાય બધું તું કર, ખાલી તું મને મળ સારું બોલ તો હું, હા હું એમ કહું તું વ્યવહારમાં હરખો રે, હું એમ કહું.
બોલો તો આય જાય તાર તાર રોમ રોમ કર આબુ પાક ના બની.
તાન હા આપણે બે જો આમ કહીએ અને હું એને જોઈ રહ્યો અને મારા યાર એને જોવાનું, અને પછી આ ભાગવાનું થાય ને રોજ મારે એને કરવાનું, શું જોવાનો મારા એવો તાન.
હા, બરાબર. શેતરમાં રોજ ભેગું નહીં થવાનું કહું તાન.
અને ક્ષેત્રમાં મન તો નહીં જવા ના પાડ દે અગો કે તું અહીં આવે જ નહીં, પગ ના મિલી તાન.
હા, એવું
આ તો બધું હા ભાઈ ભાઈ મારા બધું બાઈને બહુ કઢાય નહીં, તો હું કરું જે થવું એ થાય.
હમણાં હું જવું એ બાજુ તો ખબરો તો કોક કહું બે શબ્દ, બીજું તો કહું તાર.
કેજે ને ભાઈ, મારે ઈચ્છા તો હોય યાર કે આરે ભેગો મારા થઈ જાય ને તો સારું.
હા.
ભત્રીજા, હારો જભ્ભો લાવ્યો તો નવો, પૈસા લઈ જતો તે.
હા, હારો લાવ્યો, કેવું લાગ્યો?
જબ્બર લાગે, જબ્બર. મને તો હારો લાગે હો,
આજે બે ત્રણ દાડા હારો પહેર્યો.
જબ્બર લાગે. નવો જભ્ભો લાવ્યો ને તે સારું કર્યું. અમે એક ને એક જભ્ભો પબ્લિક મને કે કે નવો જભ્ભો નહીં લઈ જતા ભત્રીજાને. લે મૂકી હેરો ના પાડે. એ અમારે હું એવું કહેતો હતો.
અરે બધો મને કહેતો હતો, મેં કીધું મારે કાકો લઈ આવ્યો તો પહેરું ને.
વાત તો સાચી છે, પણ આપણી પરિસ્થિતિ થોડી એવી છે ને તે અમે યાર, નકર હું તો ના પાડી કોઈ યાર કશી વસ્તુ
કાકો લઈ આવતો જ નતો. હા, એ તો 12 મહિને એક વાર લઈ આવ્યો.
લઈ આવ્યો ખરો ને.
હા, લઈ આવ્યો ખરો.
લે આ ભત્રીજા, આખો દારો જ્યો, રાત થઈ બરાબર, પણ હજુ કોઈ ભાઈબંધ મળવા નહીં આયા.
હા હા,
ચમ એવું?
સાચી વાત છે. કોઈ આવ્યું નહીં ને આખો દાડો.
પણ ચોહી આવે, આપણે ચોહી આયા હાલ.
આપડે તો કેટલું કામ હતું. ઓહો.
તો પછી એમને ના હોય ખેતરમાં ઊંચા હતા ના આવે ને
હા, તહેવારોમાં બોલો, અત્યારે કોમ હોય.
હોય યાર. રાતે રાતે જ મળાય બધા, રાતે ઘેરા જો એટલે રાતે જઈને મળ લેવાનું બધું એને.
હા
આપણે જઈએ અમને બધાને મળી લઈએ, પણ આપણે પેલો નહીં મળવાનું, આપણે જોઈને ના એમને તો કોઈ મળવાનું જ નહીં.
હા, મળી લેવાનું. કોણ?
આપણે નામ ના આવતા હતા ગામમાં એમ પેલા બે હતા બધા,
ગફુલ લઈ ભૂધર ગફુલ
કોઈને આપણે મળવાનું નહીં એમને, કોઈને જ નહીં. એ દાઢેના તો પેલા પેલા ચમ આપણે ના પેલા એ જઈ નહીં બે હતા ભાઈ દાઢેના કોઈને નહીં.
ધુરાની મંગાની નહીં.
એ દાઢેના તો નતા બે બધા. આપણે છત્રીનો આંકડો એને આપણે કોઈ મળવાનું જ નહીં. ભલે બે હતું હોય હાકો ભાઈ જ કેમ નહીં.
એ શંભુજી, આવો આવો, રામ રામ. રામ રામ.
કશું રામ રામ મારતો કરવાની ઉપરો હેડવાન કરાવી હેડવાન કરજો તમે.
કેમ, શું થયું ના?
મને ખબર હા આવું થયું. ઈ અમે નીકળતા ના ભત્રીજો બે ઈ તો દાઢે નહીં પેલા બેહવાનું હતું તમારે બેના
અરે ભાઈ, એવું નહીં યાર, તમારા ઘેર આયા તા અમે,
તા કેવું હ આયા હોય તો મને ખબર ના હોય.
પણ તારું મારેલું હતું, પછી અમે પાછા વળી ગયા.
તારું મારેલું હતું એ તો અમે ગામમાં ગયા હતા તે.
તાન પણ તમે તારું મારી જો, પછી અમે પાછા જ જતા રહીએ ને.
પેલા હાથ લઈ લો ભૂદાજી કપૂર. અમાર તમારે બેસતું વરસ હોય ગમે તો અમારે રોમ રોમ કરવા જ નહીં. મેં જોયા હતા દાઢેના તો જો પેલા તમારે જવાનું હતું. હું નહીં આવડું મોટો અહીં ના હોય પેલા.
પેલા એ આયા હતા પણ તમે નતા ઘેર.
ખોટી વાત કરવા પોતરી જા રહી યાર.
કાકા, તમે પેલો ઉપર રહી રાખો, પણ હમણાં એવું તો ના કરો ને.
પણ અમને તો પેલા દાઢેના નહીં પેલા પેલા જવાનું આવતું હતું. મારું એવું કેવું હો,
તમે હમણાં હતા ઘેર? ઘેર હતા હમણાં?
પણ તમારે હમણાં એવું ના કરાય.
મારા
બચારા રોમ રોમ કરવા આયા હોય નવા વરસમાં, એવું કરાય?
રોમનું નામ તો સારું, પણ દાઢે નહીં પેલા પેલા જતા. ચમ મારા અહીં ના આયા, ચમ આપણે અહીં ના આયા?
પણ તમારા ઘર વાખેલું હતું યાર ભાઈ.
મારું ઘર વાંખ્યો તો બેહવાનું, પણ દાઢે નહીં તમે જો એટલે કોઈ સંબંધ જ નહીં રાખો. જો દાઢે નહીં બેસો તો બે બે જણા, મારા કશું વાપરવું નહીં.
આ શંભુડીઓ જબ્બર હો ને, પેલા દાઢિયાની રી આપણા પર કાઢે.
હવે ના હોય, હવાય નહીં હોય હવે.
હ ના ભાઈ, આમાં ના આવું જ નહીં મારે એમાં.
તમે એવું યાર કાકા કાઢી મૂક્યા.
અરે પણ તને તો નહીં ખબર ધુરિયાન મારા બનતું નહીં, પેલાથી સત્રી નો આકરો એટલે બરે નહીં બોલાવો તો ગામમાં ભાઈ બહેન ઓછા આપડે.
ભાઈ યાર આવું ના કરાય, તહેવારોમાં આવું ના કરાય તમારો.
કશું તહેવાર ગમે તે રહ્યો પણ જો એના ઈ છે ને એ મારા વાગને હું એને પગલી મેળવા દઉં, એ પછી ગમે તે જ ના આવે.
તમે ખોટું કર્યું, તહેવારમાં આવું ના કરાય. બચારા કેટલું એમનું મન હોય તો ના આવો કોક.
પણ એક કકરા દખી તો એક કકરો જમીન એમાં તો જેટલું બોલ્યો અને એના ઘેરથી ની ડોશી એટલે કેવું બોલતી હતી દાંત તે મને સહર એટલે નહીં થતું. બે ત્રણ દા ભાઈ કનો ના વાપરે ભાઈ, બધાને ભાઈ વાપરે, મને વાપરે અને બધાને વાપરે, પણ એવું કર્યું ને એટલે મારે બોલાવો જ નહીં. પહેલી છેલ્લી વાત એને એના જોઈ બિહારે મારે કોઈ નહીં બોલાતા. જો એ ગફુરિયાને જોયો મેં, ભૂદરને જોયો તો આ મંગાન જોયો, મારા કોઈને બોલા નહીં, કોઈને રોમ રોમ જ નહીં કરવાનું.
આવું ના કરાય.
કશો વાંધો નહીં, આપણે બે ને શાંતિ, એ શાંતિ બીજા આવે એને મળશું, એ તો એ બધી વાત જવા દે. આજ બેસતું ભાઈ આપણે આનંદ કરવાનો.
ધુરાજી ભાઈ થયું એમાં તો આપણો હાથ મિલાય નહીં ને.
ચાલ
કહેજો જ જઈને એમને.
હાલ જ આવીએ તમે તો.
તમારે પેલો ભાગો નહીં, એમાં અમાર જોડે
હા
હાલ તાવા ભલે ના આવે ને.
હું ચા મેલ્યા એ જતા ઉભા રે, ઉભા ઉભા જ પાછા કાઢી મેલે હું.
ચમ પાકા અમને ડખાય તો.
તાર હમણાં ડખા લીધા, અમાર પાછા કાઢી મેલે હું.
હા લે લે હું કહું હે.
તમે હેડો એ કરાવો થઈને હેડજો તમે.
હા લે, હા લે.
એ યાર મારું એને મારું કોઈ કે તું મને કહેજો બા.
બે બે અમે આવીએ બોલાય. કહ્યું નહીં તું બે અમે બોલાય આવીએ
કશું
હા ને
એટલે બોલાય આવીએ.
સમાધાન કરાવવાનું.
સારું સારું.
ના પણ તહેવાર ના પડાતું નહીં.
ના પાડે.
મારે આ કોક કરો તો સારું તો અમારે બેસતું વરસ તો સારું થાય અને આરા શીખર શું કરે કોઈ ખબર જ નહીં પડતી. કોક કરો સારી વાત છે.
નહીં માનતું એમ કહેતા તમે?
ના હે મોનતા.
ના હું મોન, ના હું મોન.
માનતા જ નહીં રહો ને. તમે કહો ને તો સારું, ન્યાયમાં તમે વાત સારી કરો ને એટલે
ચાલ
કયો કોક સમજાવો.
તો બા તો આવું થયું.
ના હે મોનતા, શી ખબર.
શું કીધું લે અમને? આ રોમ રોમ.
આમ હેડવા કરો, કશું રોમ રોમ નહીં કરો.
જોવા
કેમ રોમ રોમ નહીં?
જોઈ ના
રોમ રોમ અમે કરીએ પણ હારા માણસો કરીએ, નુગરાન અમે રોમ રોમ કરતા જ નહીં.
તમે ખોટા બધા
ભત્રીજો બે પેલા તો નહીં ભત્રીજા
ડખો તમારો, તમે આ બે કેમ પાકડે તને?
હા
ચમ પા કાઢે એ અમે ગામમાં આવતા ભત્રીજો બે, તમે બધા એ દાઢે નહીં જો પેલા જવાનું હતું, મારા ચમ ના આવ્યા પેલા?
તમારી આ હતા પેલા એમાં એવું ના હોય, ગમે ત્યારે પેલા જતા રહીએ.
એમની વાતમાં ભાગવાન થયું. અરે અમારા પર કાઢ એવું તો થોડું હોય.
વાત એવી નહીં, દાઢે મા સત્રી નો તો મને તો ખબર નહીં, 400 100 મહિના મારા નીના વેર છે.
પણ તમારે છત્રી નો હોય તો બત્રી નો, પણ અમારે શું લેવા દેવા?
તમે પણ પેલા નહીં જ્યાં મને ખટકાય યાર, તમે એના જો મને લગાર ગમતું જ નહીં. આ તમે માર રોમ રોમ કરવા નહીં, તમે એને હારો લાગતો હોય તો તમે એ કેમ બી હો, હું તો ના કહું.
હા લે આવો, ઈ કરી લે.
અમારે નહીં આવું યાર, તમારે જવું હોય જો.
ના તમે એટલે ભદ્રા અમદાવાદ કાકા ની યાર.
હા, હું તો સમજાય થાકે યાર.
પણ દાઢે નહીં જો પેલા તમારે જવાનું આવે, હું એમ કહું.
સમજાય સમજાય તું.
આ પેલા ગમે તે ના જઈએ.
તહેવારમાં મેં કીધું કોક આવે તો આવું સારું ના લાગે.
એ શંભુજી હેડો, તમારે જે લેવાનું હોય એમના કને અલાવડા દઈએ અમે.
ભલે હાલો.
હાલવાની વાત નહીં, મને યાર યાર બેસા અંદર યાર મને હું ભાઈ ને ભાઈ કોને ના વાપરે, બધો ના વાપરે, પણ આટલા જમીન થકી તો એની ડોશી યાર કેવું ના બોલવાનું મને બોલી છે. અને
હા યાર, કહીએ ધુરાજી.
અરે હેડો, એ તો સમજાઈએ આપણે
હા, એ બધું ભૂલી જવાનું હોય.
હા, ભતા ભતા જલ્દી આવો.
જઈને.
તહેવારોમાં બધું ભૂલી જવાનું હોય.
ભત્રીજા ઉભો કર ને તારા કાકા.
ઉભો કર હેડ, લઈ લે હેડ. એ તો સમજાઈએ, વાત કરીએ તો જઈને તો.
તહેવારમાં ભૂલી જવાનું.
બેસા અંદર એ બધો ભાઈ વાપરે, મને વાપરે.
હાલે ભતા અરે હે નહીં.
હેરો હેરો, આ બધું ભૂલી જાઓ. હેરો કાકા, આ બધું ભૂલી જવાનું હોય.
હેડો, અમે એ બધું ભૂલી જાઓ, એ બધું વાતનો ન્યાય કરી લઈએ આપણે ઘેર જઈને એમના.
આ બધા આયા આ બધા કેટલું તમારું પેલું રહ્યું હોય તાના આવો ને તહેવારોમાં.
બે ત્રણ એવું ના રાખાય.
તમારા પર પ્રેમ કેટલો એટલે તમે કરવા આમ કરવા અને તમે પણ અમને ધમકાવો.
કહેવાનું એવું ના રાખવાનું યાર.
વાત સાચી છે, પણ ભત્રીજા પૂછ, ભત્રીજા એ દુરિયાન ડોશી કેવું બોલતી હતી?
બોલતી તે હવે બે ભાઈઓ વચ્ચે એ બધું ના કરાય, એટલું બધું અંદર.
બહેરાન ટેવ જ, બહેરાન થોડું ભરવાનું હોય.
એટલે પણ ધુરિયો એવો ઉપરવાનું લઈને આવ્યો કે ધાર્યું લઈને મને મારવા આવ્યો તો યાર.
હાલે યાર, મોડું થાય ભાઈ. ભાઈ હવે એટલે ભાઈ બીક થઈ જાય તો બે તો આજ થયું. હવે 12 વાગે ભાઈ બીક થઈ જાય ભાઈ.
એટલે પણ મારવા તો ના હોય મારું એવું એવું ધાર્યું લઈને આવ્યો તો યાર ભૂદરજી યાર. એ તો
એક જમીન ડખા આવું કરે,
ના આવે ને એવું તો ના જ કરાય.
જમીન ડખા આવું ના કરાય.
કટકા દખા પર.
આટલા કટકા દખા આખું બોચું કપ.
પણ આમાં જગ્યા હે ને કેટલી ખબર હે?
ભાઈ વાત પેલા પતી ગયું.
વેલા
ના, પણ મારી વાત સાંભળો, જગ્યા કેટલી ખબર હે? એ એક એનું સંડાસ બાથરૂમ પણ અને એક મારું સંડાસ બાથરૂમ પણ, એમાં તો દોતી લઈને યાર આવ્યો હતો.
બસ.
સંડાસ બાથરૂમ દખી, એટલે સંડાસ બાથરૂમ દખી બહાય યાર. યાર હું તો મને એ જબ્બર દુઃખ થયું, પણ તમે બધા કહેવાય એટલે આવીએ યાર, બીજું તો.
ના ભાઈ
ત્યાં પેલા જેના જેહન શેના આવે કઈ ખબર નહીં પડી. ઓહો, ગોગાજી આવો આવો, બેહો બેહો.
રામ રામ દુરાજી. મેં હે એવું યાર થાક બહુ લાગ્યો યાર, હેડ આવતા યાર.
ના બેસતા દાડે થાક લાગી જાય તમને.
એ પણ કેટલા ઘરા રખ્યો.
હા,
હા, પેલા હું નામ તમારા ભાઈબંધ
હા
ઓહો, હા આયા જો.
નહીં વખત જઈને આયા. હા, હમણાં હાલત જઈને આવ્યો.
મંગાજી ન્યાય કરાવી દેજો આજુ ને.
તે ગોગાજી
રામ રામ
બેહો બેહો.
ને કરાવે છે ને.
રામ હા, રામ રામ.
રામ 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 રામ.
આપડે તો મળી ગયા નહીં
આપણે તો
એટલે બોલ આવું ખાટલું લાવ, ખાટલું લાવ.
ગોગાજી.
હા, બોલો ને.
હવે લેતા આવવાનો મંગાઈ ખાટલું લેતા આવજો.
બેહો.
ઉભા ખાટલો લે એટલે.
લે બેહો બેહો.
તે બેહો, તમે તો બેહો. ના
એટલે આ લાવી દીધો હોય
હા બે હા શંભુજી બે હા અહીંયા તો શંભુજી આ બાજુ.
ના ના, કોઈ બેહું
આ બાજુ આ બાજુ બેસો.
મને બે
બે બેહો તમે, તમે બે બેહો, બે બેહો, બેન બે બાજુ આવો તમે, આપણે બેહો ગફુરજી.
આ બાજુ, આ બાજુ. બાજુ આનું હતું
ઝુલા કે મારે રહી ગયું એકલું બેહવા માંગ.
એટલે બંધ કરો તમે યાર. બેસા ને તું પરણ બોલાય ને અમદાવાદ ના આવે તમે યાર.
હા હા,
તાન
હા તો
તો રાગો હા.
તો ના આવે ખાટલો તો પાછો ડેલો ફાવતું નહીં બે તો.
એ નહીં પાડું.
ના.
હા બી હા પાહો ઠેલાયો થોડો.
તમે આ બાજુ હતા રે, ઉભા રહ્યા મંગાજી, આ બાજુ હતા રે, એમના બી અમારે આ બાજુ.
ભાઈ વાત તો કરવા દે પૂરી ભાઈ બાકી પા પરણે સમાધાન કરાયું. રોમ રોમ કરી દે બે જણા પેલા.
ભાઈ રોમ રોમ.
રોમ રોમ કરી દે લે.
કરો.
લે હું હાથ નહીં લોબો કરતો, હાથ નહીં લોબો
લે આ તો હાથ મીરા હોય તારો વખત તાન.
પણ એવું નહીં યાર,
કરતો એમ કે મને હાથ લોબો કરે હું
હાથ લોબો કરે ને
જમીન જગી કેટલી કૂટ થઈ યાર.
એટલે આ પણ એક કકરું જમીન વધારે એમ કે
મેં વાત ના કરી
આ સંડાસ એ ભાઈ બનાવ્યો નહીં તમારે મેં જોયું.
એટલે આ હું એમ તું લઈ લે, હું એમ કહું
એટલે લઈ આવવાની વાત નહીં યાર. તો ડોશી યાર જોતે કેવું કહેતી યાર.
તે બહેરો ના પડવાનું હોય.
એ તો બોલે કરે યાર ભાઈ, ઘણી વાતમાં શું આવું હતું
યાર ભાઈ યાર મને ખોટું લાગે યાર જબ્બર યાર.
એમ કર તું અહીં માં જોઈ બે મને ખબર પડે.
આ બાજુ આ બાજુ
રોજ આ ભાઈ આવી તું હું કહેવા માંગુ એ મને ખબર પડે. તો ચશ્મા.
હા હો તો મીઠાઈ લાવી દે એકદમ ખાવા દે
હા
આ મીઠાઈ એ
કોઈ.
હા
ગળી મોટું
ગોગાજી મીઠાઈ લેતા આવો જાઓ.
હા બરાબર લેતો મીઠાઈ.
હા બે હા તને જતા હોય.
તમે કહેજો બા કે જમીન વેચી શાંતિ વાવા એવું કે યાર ના વેચી માં નહીં વેચી લ્યો એમ કેવું મારે.
શું કહેવાનું? હા હા જમીન એકી મારી સ્વતી એકી મારો તાન. હા ના વેચી વેચીને સ્વતી ખાવાનું તો બરાબર.
વિકારે છે.
એ નહીં, આટલી જગ્યામાં તમને વેચો તમે પા.
અરે બોલો હવે હું લે મીઠાઈ ખાવું બધા. તો ગોગાજી તમારે મીઠાઈ નહીં હાલી હું લે
તાન તમે ભાઈને ખવડાવો
આજુ હાલ નહીં ખાવી યાર, તમે પેલા ન્યાય કરો યાર.
તમારા ભાઈને ખવડાવો યાર.
લે ભાઈ એક ઈ તો ગોગાજી ન્યાય ચો પેલા એક મિનિટ પેલા ચો ન્યાય પેલા કે
જગ્યાનું શું કરવાનું યાર?
પણ જગ્યા તમે ને હરખી ભાગ પાડ લે પેલા.
કે હું એમ નહીં કહેતો, તારે વાવવું હોય તો તું વાય, હું એમ કહું એને. પણ એ હું વાવા એ નહીં વાવતો, હું એ નહીં વાવતો, પણ એ વાવા જાય
પછી એક વાર એ વાવે એક વાર તમે વાવજો.
તો ભાઈ જે દર ના પાકવાનું જાય મારો વારો શું કરવાનું
અમે એવું ના હોય પણ એક વાર એ વાવે એક વાર તમે વાવવાનું.
એમ કે
ખાતર હું ભરવાનું વારો ન આવી જાય બાબા પછી ચોમેર ભરો.
પણ તમે વાવે તો તમારા ખાતે ભરો, અરે વાવે તો અરે ખાતે ભરો.
પણ હું ખાતર ભરું એટલે આવે કે આગળ તો મારા બાબુ એટલે પછી અમારે આ લોચા પડે યાર જબ્બર યાર.
તો ભાઈ ભાઈ એવું ના રાખવાનું. શું કેવું?
પણ બેઠા હતા તો કોને ભાઈને મળવાની ઈચ્છા ના હોય બધાને યાર.
અને એટલે તમે ભેગા કરે મળી રોમ રોમ.
જબ્બર ઈચ્છા થઈ ગઈ હતી આમ તો
હવે તો પણ હું કહું જ કરો રામ રામ.
હા રોમ રોમ કરી દે.
જબ્બર મને તો ઈચ્છા થઈ ગઈ ચાલની એ પણ
હા આમ કરી દે ભર દે.
મને યાર જબ્બર ઈચ્છા થઈ ગઈ હતી.
હા
પણ હું કોક બોલાવા આવે તો જવું, કોક બોલા
એટલે હું તો રોજ દા 6 મહિના જીવન તારનો હું અંભાર અંભાર જ કરું.
અમાર કાકા ચાંદના રાહ જોઈને બે હતા, રાહ જોઈને.
યાર
ભત્રીજા રાહ જોઈને બે હાથ આટલી 6 મહિના ના ખેંચ્યો હોય.
પૂછ પત્ર જરા આ બધા ને આમ ઘરે થવા જતો કે મારે ધુરો આવ્યો, આમ ઘરે કાપા એટલે મારા ભાઈ ધુરો આવ્યો, પણ ધરા બાબા ધુરો દેખાતો છે રસ્તામાં નહીં યાર.
તો રોમ રોમ કરી બે જણા પેલા.
એમાંય આ મંગાજી બોલાવા આયા તારે.
આવા ના એવું ના રખાય.
પણ જો મને એક વાત સમજણ પડી કે આટલા કટકા લખી ના બાગવાનું હોય નહીં.
હા, એટલે પણ હું તને એ તો કહેતો હતો
એટલે અમુક હે ને ભયો આવું કરે, એક કટકા દખી બાગે, આ જીવન નહીં બોલતા.
અને હું એમ કહું કે તું વાય, હું નહીં, હું કશું કરવાનું નહીં, તમ તું વાય ખા, પણ ખાલી સંબંધ
વાત સાચી, વાત સાચી.
બોલ તો ખરી.
રાખ, સંબંધ રાખ, હું એમ કહું.
એટલે અમુક કેટલા ભાઈઓ એવા કે બે તો વાળા હતો એક નહીં 10 20 જતો રહ્યો, બોલતા જ નહીં, કટકા જમીન દખી. વાત સાચી, મને ભોન પડી ગયું યાર, ભયા ચોરી જ લેવાય.
અને હું એ ભત્રીજા, હું સંભાળતો તો નતો સંભાળતો?
જમીન તો આજ શંકા નહીં.
હા હા,
જબ્બર એમ મીઠાઈ ખવડાવી દીધું ને યાર,
આ દોરો મને કહેતો હતો.
આ
જબ્બર યાર.
હું ક્યારનો રાય બુડો થઈ ગયો,
ધુરાની જાના
એ જ વાર બેઠો હતો.
ઊંચો નેચો થતો હતો. લે મીઠી
ક્યાં તો દૂર કહેતો.
કાકા, કાકા ધુરાની જાન મળે તાર કે તાર કાકો શું કરે?
રોમ રોમ કરી દેવાનો.
હા, મીઠાઈ તો થોડા હારી લાવ્યો ભાઈ, જબ્બર લાવ્યો.
લે ભાભીજી લાવ્યો.
આ બધે રોમ રોમ કરી દેવાનો.
એટલે પાઘડી એ નીકળી ગઈ.
જો આમાં મને સારું ગમ્યું.
હા, ગમે ને કેવી છે?
મને યાર જબ્બર ગમ્યું યાર,
જો રોમ રોમ.
આનંદ આનંદ થઈ ગયો ભાઈ, જબ્બર જોરદાર આનંદ થઈ ગયો.
હા, થઈ ગયો તાર ભાઈ.
આવો યાર, રામ રામ.
આ બધો રોમ રોમ દે.
આ ગફુરજી, મારી ભૂલ થઈ ગઈ યાર, જબ્બર ભૂલ થઈ ગઈ.
રોમ રોમ.
આવો.
આ ભોગાજી રોમ રોમ.
એ તો હું કહું, એ તો અરે બે જણા જ્યાં તમે આ બધા આયા ને તારા માર સારું થયું.
હા.
પણ મને એટલી ખબર પડે કે કટકો દરખી જમીન દખી તો ભાઈઓ ના ભાગવાનું હોય. એમાં પૈસે તો જેવું યાર, આજ નહીં કાચ છે કાલ નહીં.
આ શંકરની વાત સાચી. એ હું એ તો કઈ ગહાઈ જીભ મારી
એમાં
આ ધુરાજી કે તમારા ડોશીનું નહીં માનવાનું.
એવું નહીં, એવું નહીં. આડે ના બોલે ચાલ, ત્યાં તો રોમ રોમ કરવા પડે.
આજે તહેવારના દાડે ભાઈ ભેગું ના કેવું લાગે?
તને ગમતું તું
આડે ચાલે.
હું તો ખુશ નતો રોતો યાર, જબ્બર યાર.
રોતો હતો. આ રોતો હતો, હું પેલા આ રોતો હતો, તું તો રોતો હતો.
બાપા હું એ
એટલે યાર ભયા ભેગું રહેવું પડે, જમીન દખી ભાગવાનું ના હોય. કેટલા ભાઈ આવા જમીન
આપડે મીઠાઈ ખાધી, આ ઘોઘાજી તો મીઠાઈ આલી જ નહીં.
ડાયાબિટીસ
એ બધો ના બધા.
હા, મારે ખાવાની હે.
મને યાર ડાયાબિટીસ થઈ જાય.
લે તાના ડાયાબિટીસ, આના ડાયાબિટીસ, ના બે બે પગ
ના, અહીંયા ડાયાબિટીસ થઈ જાય યાર.
પણ મને તો આલો.
કાપી નાખી મારા.
અલ્યા કાકા,
આમાં આપણે બે ભેગા થઈ ગયા ને, કોઈને મીઠાઈ આવી નહીં ખાવા થાય
હમ હમ તો ખાઈ જા ને, દૂધ ખાઈ જા, તું ખાઈ જા. હા, ઘેર લઈ જા, લઈ જા.
ઘેર લઈ જાય. ઓમે હવે ભત્રીજા ના ના આટલું બહુ થઈ ગયું.
હજુ લાવે બીજી લેવી છે?
ભત્રીજો બે લાયા જ નહીં મીઠાઈ ગયા.
તો મને ના કહેવાય
પચાઈ ખુશીમાં લાવવાની મારા યાર. એટલે
એ ભાઈ, એમાં તો મને કહી દેજે તારે જે પ્રોબ્લેમ હોય. બદલી તને કહું હો, જે આ કપડો લાવ્યો ને, લે
હા લઈ આલે તો
આ જો કાળો જબ્બો આ લઈ આલે ભત્રીજા યાર.
હાય હાથ ચગ્યો હો ભત્રીજો, હાથ ચગ્યો હો.
કાકા લઈ આલે. આમ બે ત્રણ દાડા આમ ખારો પહેરી.
આ હું એ આ નવું લાવ્યો હું.
હા,
હોવ એટલે એમ નહીં લે આ, પણ
તાર બધા નવા જ લાયા ને તાર જૂના પહેર્યા બધા.
આજ તો નવું જ પહેરવાનો તહેવાર હોય.
હું મારા આમાં તમારો પરસાયો ઓછો, અમારા કુટુંબનો વધારે, સમજો વાત.
હા, એ તો બરોબર.
યાર
એવું નહીં, આપણે ભાઈ બની 2 લાખ રૂપિયાની, પણ એમ કહું અમારે ક્લોઝ વધારે અમારે, સમજી વાત ને? એટલે એમને પૂછવું પડે ને મારે.
અમારે યાર જેવું રાત દાડા ભેગું રહેવાનું યાર અમારે. પણ હમણાં બે ત્રણ ભાઈ ભેગા થઈ ગયા ને તે મને તો જબ્બર ફરક જ નહીં માથું ભૂદર જેવું યાર. તમે યાર જબ્બર યાર બોલી ગયું યાર, મારી ભૂલ થઈ ગઈ કહેવા, આમ તો ના બોલાય તમને, પણ યાર અમારે તો ઘીમાં બોલે છે, સમજો ને યાર તમે યાર.
બોલાઈ જવાય તો રીમો.
વાત સાચી.
ના, પણ ગોગોજી ગફુજી રી રાખવા નહીં પા.
એમને તો આ રી નહીં રાખતા
અમે રી રાખતા જ નહીં ભાઈ,
એ સારું એ રેલ
ગમે તે જગ્યાએ લાફો મેળો ખાઈ લેવાનું, પણ રી રાખવાની જ નહીં કોઈના પર.
ભગવાનના માણસો ભાઈ આ બે.
વાત સાચી, ભગવાન ના મળે.
નકા મન બોલતા આવડતું નહીં.
અને નવું વરસ ચાલુ થઈ ગયું, બે ત્રણ દાંત યાર ભય ના મળીએ, મળવું જ જોઈએ યાર.
હમ. મળવું જ જોઈએ.
હું તો ગમે તે બાજુ હોય પણ એ દા મળવું જોઈએ યાર, કારણ કે આપણા આખા ગામને મળીએ, ભાઈને ના મળીએ તો એને કેવું લાગે?
વાત સાચી, વાત સાચી.
ખોટું ના લાગે?
હું મને પેલા કંકા થતી કેવું થતું હતું, રહેવાતું હતું.
પણ મોટા ભાગે ને આ પૈસા આ જમીન ના લીધે જ ભાઈઓ છૂટા પડે, મારું એવું કેવું નહીં જબ્બર.
વાત સાચી. તો તમે બધા એવું જ નહીં કરતા ને લે આ વળજી ભાઈ,
તે અમારે તો ભૂલ થઈ ગઈ હે, પણ કદાચ તમારો ભાઈ હોય ને તો યાર એક રોટલો હોય ને તો અડધો અડધો ખાવાનો, પણ બાગવાન નહીં. જો અમે બાગી પછતા 100 મહિના અલગ અલગ વિચાર તો કરે, 100 મહિના જે અમે યાર આરો એરિયા હું તો રહું, આમ ગમતું જ નતું, પણ આમાં બાજે એટલે શું કરે તારે, મજબૂરી થઈ ગઈ અમારી
આમાં ખબર પડી ગઈ અમને.
તમે ભૂદરના બે પાહા જુદા ના પડતા હો.
યાર. હા ભૂદન નહીં, હા ભૂદન ના ગફુર એટલે રામ લખનની જોડી
અમે તો ના પડીએ.
જોડી રે એમની રામ લખનની જોડી કે જગમાં કોઈ
આટલી વસ્તુમાં યાર અડધી જ કરીએ.
કોઈ શકે ના.
શકે ના.
આ રેડો તો થાક નહીં લાગ્યો?
જબ્બર થાક તો આમાં લાગ્યો હો, પણ આજે ભત્રીજા
આખો દાડો કામ કરે.
એટલે ગરબા જોવા જઈએ, રાતે ગરબા હતા.
ક્યાં તે તમે જાઓ, મારા ધોરા ધોઈ બેને એ શાંતિ વાતો કરી, 100 મહિને મળ્યા, મને તો ખુશી હમાતી જ નહીં જબ્બર યાર. ભાઈ ભેગા થઈ ગયા ને યાર, જબ્બર લાગે યાર મને તો હોય યાર.
મને
તો ઓટો મારતા ગરબા ચાલુ થઈ ગયા કે ગરબા ઓટો મારતા.
હા, આજ ગરબા નહીં જવું, આજ વાત કરવી મારે.
આમાં ના ધુરા એવું નહીં, આપડે બે ભેગા થઈ ગયા ને
એમ નહીં, ગરબા જઈએ પણ થોડા લેટ જઈએ.
થોડી વાર રહી જઈએ, હું ધુરો બે ભેગા થઈ ગયા ને એટલે બે ભૈયા બધો જ થાય ને કાં ગોમમાં હોય ને બધા મળવા જઈશું અમે.
મળવા જઈએ.
લે તમે ઈ જઈને છૂટા પર આવવાનું, હું ધુરો બે આખા ગોમને મળતા આવીએ નહીં.
અમે ગફુલા બે ગરબા જોવા જઈએ તને.
મળતા જઈએ.
આ મા આબાનું, આ ગોગાજી આબાનું ગરબા જોવા.
બરાબર. લે આમાં તો ઉંમરથી ગરબાનો મોહ ના રખાય તમારા અહીં ડોહા છે ડોહા, આમાં તો સુધરો
સારું.
દર્શન કરવા જઈએ.
કરે.
ત્યાં જવું પડે દર્શન કરવા.
ડોહા ત્યાં પણ જવાની
તો
હા દર્શન કરવા જવું પડે, એ વાત સાચી, દર્શન
હતી.
ગરબાના દર્શન કરવા જવું પડે.
એ વાત ખરી. ને જો આપણે બે ભત્રીજા થઈને હા ગોમમાં યાર અમે મીઠાઈ લઈ લઉં નવી એક પેકેટ અને બધો ખવડાવો,
નાહી ને વારે ને હજુ બીજી પડી અમે.
કશો વાંધો નહીં.
બધા
ના પણ એ નહીં, હવે હરખથી મીઠાઈ લેવી બહુ લેવી, જબરજસ્ત મીઠાઈ લેવી.
હા
બધા ખબર પડવી.
હા ભાઈ જબ્બર જબ્બર હો, આવજો ભાઈ.
હા,
હા, તો તમે એમ કરો, હું પછી આવું,
રામ રામ.
ચમ યાર
હેડો ગુગાજી,
મારે થોડું હજુ કોમ
ના, મારા બત્તી ધોકો નાખો.
હાલ તું આય
હા.
જઈએ.
બુધાજી
રામ રામ.
રામ રામ.
હેડો લે.
ભાઈ,
રામ રામ.
દે ભોગાજી જબ્બર ભૈયા, તાર કોમ પડે ને તો ફોન કરી દેવાનો ખાલી.
અમે એવું ના રાખતા હો ને.
એટલે ગમે તે કોમ પડે, પૈસા બધા પૈસા નો ટોટો નહીં અમે તો આપણા જોડે.
હા હા હા, બીજું કઈ કાલ તો નહીં કરે ને?
એવું 100 મહિનામાં તો કોમ કરે કશું જ નહીં યાર. અમે તારે કઈ ટેન્શન લેવાની જરૂર નહીં, તારા ભૈયા ભેગો આવી ગયો એટલે કઈ ટેન્શન નહીં લેવાનું, કશો વાંધો નહીં.
હા, સારું સારું. અરે હું હજુ મારે થોડું કામ હજુ તો જવાનું બધે મારે.
આ ભત્રીજો પણ
હા તો આપડે નવી મીઠાઈ લાઈન બધાને આલી દઈએ.
જબ્બર ભત્રીજા, ભાઈ ભેગા રહીએ ને, ભાઈ ભેગા રહીએ ને એ લોકો એમ હરખ જ અલગ હોય આમ
હું એ પેલા નહીં જવું એટલે જતા હું.
હા હા, એટલે તો કહું બધાને વેકી મારે નવી મીઠાઈ લઈ આમ બધાને કહી દઈએ, ભાઈઓ ભેગા થઈ ગયા આપડે બધા.
તહેવારનો યાર. અમે બધા એકી માં લે આપણે ઉતાગર ફટાફટ. હો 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 હો.